તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે ચીકુ સર્વેની યુટ્યુબ ચેનલની અંદર. રમણ ભમણ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. સરસ મજાની બાર વાગ્યા છે મિત્રો, અત્યારે છે ને બાર વાગી ગયા છે. અને સૌથી પહેલાં તો તમને બધાને happy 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 new year, બધાને નવા વર્ષના જય શ્રી રામ, જય શ્રી રામ અને જય શ્રી રામ બધાને. સરસ મજાનો કેમ બાકી એકવાર ખાલી કોમેન્ટ કરી દો કે આપણે કેવા ટોપ લાગી છે ને, એક નંબર છે ને, કપડાં મસ્ત છે, બરોબર છે ને. થોડોક મોંઘો ખર્ચો કર્યો તો કોમેન્ટ કરી દેજો કેવું લાગે છે. બાકી છે ને અત્યારે નવા વર્ષના રામ રામ અમારા થઈ ગયા છે બધાને. જો છે ને આખી પાલટન તૈયાર થઈ ગઈ છે. જો બધા અમુક અમુક વાતો કરે છે અહીંયા હજી મિત્રો. જો આ અમારા પટાલ છે. આ રામ રામ, નવા વર્ષના રામ રામ, નવા વર્ષના રામ રામ. હર્ષદભાઈ કેમ છે, મજામાં? રામ રામ. વિશાલભાઈ રામ રામ,
રામ રામ.
રામ રામ, બરોબર છે. હાલો નિકુલભાઈ, આ મોઢા લુસે છે મિત્રો હજી. રામ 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 રામ. હવે છે ને થઈ ગયા છે બધા તૈયાર થઈ ગયા છે એકદમ, બધા હેન્ડસમ બોય બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને અત્યારે અમારે છે ને હવે બધા ગાડીઓ અમારી તૈયાર છે. This is ઈશુપા, ઈશુપા તૈયાર છે, એ બધાની ગાડીઓ અત્યારે તૈયાર છે. પણ હવે છે ને પ્લાન ક્યાં થાય થાય છે ને એ જોવાનું છે, ક્યાં વિસ્તારમાં નીકળવાનું છે. હવે બેસતું વર્ષ હોય એટલે તમને બધાને ખબર છે. આ એ પેલા ખાસ એ દિવાળી કેવી કેવી ગઈ બધાને કરી જોઈએ એકવાર કોમેન્ટ, કોને કોને ફટાકડાની બાકાજી કે બોલે. બાકી આપણે વિડીયોની તો બાકાજી કી ઘણી બોલી ગઈ હતી, ફટાકિયાની કોને બોલાવી. અહીંયા છે ને જો બારેથી મહેમાન આવી ગયા છે, એક યુટ્યુબર ભેગા થઈ ગયા છે મારી વચ્ચે. સરસ મજાના યુટ્યુબર દરેડ ગામથી આવી ગયા છે. એક આ મેડમ છે. નવા વર્ષના રામ રામ તમને, રામ રામ તમને, happy new year.
Happy new year.
કારણ કે એ પ્રોફેશનલ માણસ છે એટલે એને હેપી ન્યુ યર કેવું પડે. બાકી બધા દેશી છે એટલે એને ગુજરાતીમાં હાલે જય શ્રી રામ. પ્લાન તૈયાર થઈ ગયો છે, પણ અત્યારે હવે અમે છે ને બધા નીકળીશું અહીંથી. હવે ક્યાં પંથકમાં અમે રખડશું ને એની અમને ખબર નથી. નવું વર્ષ હોય ને એટલે એની માટે છે ને રખડવા તો જવું પડે. નવું વર્ષમાં રંગ લાવવા માટે છે ને કાંક તો નવું કરવું પડે એટલા માટે. અને આવો આવો આ બાજુ લક્ષુભાઈ, જો સરસ મજાના આપણા ભાઈ બનો, અમારો કલેજો લક્ષુ છે ભાઈ. ભાઈ નવા વર્ષના રામ રામ તમને, મજામાં? હવે હે ને અમે બધા ક્યાંના હવાના ઓલા ઘરે ના ઘરે બધે પગે લાગી લીધા, બધાના આશીર્વાદ સરસ મજાના લઈ લીધા છે. આજનો દિવસ અમારા માટે બહુ યાદગાર બની રહેવાનો. એની પહેલા પણ હજી જો આવી ગયા છે સાગરભાઈ, સાગર સરવૈયાની એન્ટ્રી થઈ ગઈ છે અમારી વચ્ચે. દસ રૂપિયા મળી ગયા છે. દિવાળી મને એના આશીર્વાદ લઈ લીધા છે બધાના, ગમે તે સરસ મજાના બધાએ.
હવે અમારે જ નીકળવાનું છે ક્યાં ખબર છે એ અમને ખબર નથી. હવે અહીંથી ગાડી છે ને વેતી કરવાની છે મિત્રો, પણ હવે અમે ક્યાં જાવું ને અમને નથી ખબર. હવે નીકળીશું અહીંથી પછી ખબર પડશે. તમે યુટ્યુબ ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ શેર કરતા રહેજો. Happy Diwali, happy new year. પણ હા, જે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બનાવી રહેજો. તમારે બધું ઘણો ઘણો લાંબો રૂટ કાપવાનો અમારે બાકી છે. હવે પલટન નીકળી ગઈ છે ને હવે અમે અમારા બીજા એક દાદાને ઘરે થોડુંક આશીર્વાદ લેવા માટે બાકી હતું. જો વરરાજા બધા હાલ્યા જાય છે, એક પછી એક બધા મિત્રો હાલ્યા જાય છે. હવે હું એની સાથે જોડાઈ ગયો છું, બરોબર. પાછળ સુરત દાદાના લીધે આપણું કાંઈક રિઝલ્ટ થોડું ઘણું વિખાતું હોય એવું મને કેમ લાગે છે મિત્રો. હવે છે ને અમે જ આવી છીએ, અમારા બીજા ભાઈઓ છે, અમારા દાદાને એવું છે, ત્યાં અમારા આશીર્વાદ લેવાના બાકી છે. એટલે
Two hours later.
છે ને ભાઈબંધો કેવું થયું ખબર છે, જો આ નીતિનભાઈ રહ્યા ને એને એના એક ચશ્મા છે, એના કે એ ચશ્મા મળે એ દેખાડશે, અમને બતાવશે ચશ્મા. એ ચશ્મા એને પહેર્યા ને તો એ થોડા ખરાબ લાગ્યા. મેં એમ કીધું મેં થોડા ખરાબ લાગ્યા, એને ખોટું લાગ્યું.
બહુ ખોટું લાગ્યું,
એટલે પછી હવે મારે એને મનાવવા માટે જાગી જાઓ મારા ભાઈ, માની જાઓ, મનાવવા પડે.
इसमें कुछ तो गड़बड़ जरूर है।
નકર બોટાદ વાળા કોણ કોણ આપણા વિડીયો જોશે એ પાસે કોમેન્ટ કરજો ને આ ભાઈને આ હસ્તીને કોણ કોણ ઓળખે છે એ પાસે કોમેન્ટ.
બહુ મને ખોટું લાગ્યું. तुझे पता नहीं है छोटे, तूने बहुत दिल दुखाया मेरा, बहुत ठेस पहुंचे है यहाँ.
બહુ દિલ દેખાય. એટલે કે આ બોટાદ વાળા કોણ કોણ આપણા વિડીયો જોશે ને એ પાછા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી જો આ જો જો હાલે છે. હવે અમારા ઘરે છે ને મહેમાનનો મેળો જામતો જાય છે, દિન દિન પ્રતિદિન મેળા મહેમાનનો મેળો છે અમારા ઘરે વધતો જાય છે અત્યારે એમ. જો આયા છે જો, હા આ જો જીવા પરથી ના મારા મહેમાન આવી ગયા છે, મારા પટાલ આવી ગયા છે ને.
જો કે હેપી ન્યુ યર પૂરું થઈ ગયું, પણ અમારો ફોટોશૂટ તો પૂરો થતો જ નથી ભાઈ.
જો આયા જો હજી તો એ કહી રહ્યા છો કે કે ફોટા પાડવાનું કામ પતી ગયું છે. જો ફોટા જો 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 આ બધા છે ને બધા ફોટા જ પાડે છે અત્યારે નકરા. આખું બેસતું વરસ છે ને આજે જો મારો બીજો મોબાઈલ તમે જોઈ લો, એમાં કેટલા વાગ્યા ખબર જોઈ લો, જો ડિસ્પ્લેમાં જોઈ લો કેટલા વાગ્યા છે, બાર ને બે થઈ ગયા તો હજી ફોટા ચાલે છે. હજી બાર ને બે થઈ તો હજી ફોટા ચાલે છે.
One hour later.
હા, ગાડી તૈયાર થઈ ગઈ તો નીકળે બધા. હવે અમે હવે અમે બધા જાવી છીએ, ક્યાં જાવી છીએ ને તમે વિડીયોમાં આગળ જોતા રહેજો. હવે ક્યાં રસ્તો લેવો ની ખબર નથી, અત્યારે જવાનો છે પણ તમને અગાઉ નહીં કહે, નકર તમે પાછા જોશે વિડીયો મૂકીને વહી જાય તો લોચો થાય. બરોબર છે મારે, બરોબર ને નીતિનભાઈ?
બરોબર.
હા, એમ જોઈ લો ડ્રાઈવરને જોઈ લો મોઢે, કારણ કે એકચ્યુઅલી અમે બધા થોડાક વ્હાઈટ રહ્યા ને એટલે અમારે થોડો રૂમાલ બાંધ.
Five hours later.
તો છે ને મિત્રો, અત્યારે અમે હું મારા બધા ભાઈબંધો ભાઈઓ છે ને જો અત્યારે હલ્યા જઈશ. લોસો એવો થયો કે સમય અસમંજસ થઈ ગયો અને થોડોક બીજે જવાનું થયું ને એટલે સમય થોડોક વેખાઈ ગયો. અને અમે આ અત્યારે તમને એક સરપ્રાઈઝની વાત કરી, સરપ્રાઈઝ તો અત્યારે મારું મોઢું જોઈને તમને લાગતું છે કે સરપ્રાઈઝ કેવી થઈ ગઈ છે મારી હોતન. અત્યારે અમે હાલ છે ને પહોંચી ગયા છે ક્યાં ખબર છે મિત્રો? આ
જય ખોડિયારમાં,
મીની ગિરનાર તરીકે જાણીતું ગુજરાતમાં પ્રખ્યાત એવું અમારે તરશિંગડા ખોડિયારમાંનું મંદિર, ખોડિયારમાંની સાનિધ્યમાં અમે બધે છે ને અત્યારે પહોંચ્યા છીએ. મોડું સરપ્રાઈઝ તો અમારી થઈ ગઈ, તમને બધાને સરપ્રાઈઝ દેવાની હતી, અમારી બધાની સરપ્રાઈઝ થઈ ગઈ. નીતિનભાઈ બરોબર ને?
જય ખોડિયારમાં,
જો અત્યારે બધા હાલે. હવે પેલા બધા છે ને પેલા ફ્રેશ થઈ ગયું થોડાક, પછી માં આગળ જવાનું છે. અત્યારે હમણાં ભમણ થઈ ગઈ છે અમારી લાઈફ, બરોબર ને વિશાલભાઈ? આ બધા ડ્રાઈવર હો જો ડ્રાઈવર ને.
જય ખોડિયારમાં, જય જય ખોડિયારમાં.
હવે પેલા તો છે ને બધા ફ્રેશ થઈ જાય, બરોબર ને ચિંતનભાઈ? થાકી ગયા કા? બહુ હેરાન થયા છે અત્યારે. હવે લગભગ સો દોઢસો કેટલા આજુબાજુ પગથિયા છે, બહુ હજી તો નથી ખબર, પણ જાણીતું છે ગુજરાતમાં કચ્છ કાઠિયાવાડની અંદર ઘૂસતું નામ છે અમારું તરશિંગડા મંદિર. બીજી વાત તો એ છે કે મિત્રો હવે અમે છે ને પહોંચ્યા છીએ મોડા, એટલે હવે નક્કી નહીં કે, કારણ કે આપણને ખબર છે ચોટીલા કે ગિરનાર કે ઘણા ઘણા ડુંગરા હોય ને બધે, આપણને ખબર છે નાઇટમાં આપણે ટ્રેકિંગ કરવાનું હોય નહીં કે જવા નથી દેતા. હવે અમારા ભાઈ એ ઉપર આધાર રહેશે હવે ક્યાં છે ને હવે આગળ તમે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બની રહેજો. બાકી જો આ બધા ફ્રેશ થાય છે, મોઢા બધાને એકબીજાના રેડી થઈ ગયા છે. જોઈ છે હવે ઉપર ચડવા દેશે કે નહીં. લગભગ સો કે દોઢસો જેટલા પગથિયા છે. હાલે આ આ ફેમિલી પાછળ રહ્યો તો થોડાક. હવે અંધારું એટલું થઈ ગયું છે ને હવે ખબર છે બહુ નક્કી નથી, હવે દેખાતું મને કાંઈ નથી. અંધારામાં ક્યાં ગરી ન જાય સારું. જો આવું થોડું થોડું નજારો, સામે મંદિર છે
ખોવાય નો જાતા માર
આ બધા હાલ્યા જાય છે ને, અંધારામાં નીકળ્યા છે, ટ્રેકિંગ કરવા નીકળી ગયા છે હવે એવું લાગે છે મને. કારણ કે આપણો ઓલો જામવાળાને એના કેમ્પ કરી લીધા ને, મને હાલવામાં તકલીફ પડવા મળી છે અત્યારે. હવે ઓલા જામવાળાના એના બથેશ્વરના કેમ્પ કરી નાખ્યા છે ને ટ્રેકિંગના. વાત તો પગથિયાની થઈ હતી મિત્રો, અત્યારે હવે પગથિયા તો દેખાતા નથી. એટલે એમાં એવું છું સરપ્રાઈઝ શું થઈ ગઈ ખબર છે મિત્રો? આ દિવસ હોત ને લગભગ સાતમ આઠમનો ને એવો તહેવાર હોય ને મિત્રો, ત્યારે છે ને અહીંયા બહુ માણસોની ભીડ થાય છે હદ બારી. હવે અમે દાદરાના આધારે હતા, કીધું પગથિયા હશે એમ, એ સો દોઢસો એટલા પગથિયા એમ કહેતા હતા બધા. ઓલા આ જંગલમાં ટ્રેકિંગ થઈ ગઈ ને એવું ટ્રેકિંગ થાય છે અત્યારે.
પગથિયું છે જ નહીં.
ફીણ આવે છે અત્યારે ફીણ.
હવે જંગલી જાનવર ક્યાંથી આવે તો અમને ખબર નથી, પણ અત્યારે પગપાળા હાલતા થઈ ગયા છે મુજીદભાઈ.
મોજડી હારી પાછી આવે ખબર નહીં.
પાછા અમે સપલા ને બૂટ બૂટ પહેરીને બધા આવ્યા છે ને, હાલ કોઈ અમને હામું કોઈ મળતું નથી.
એ જોજો ભાઈબંધ જોજો.
અમુક અમુક ભાઈઓ અને બહેનો બધા મળ્યા છે. હવે ટ્રેક જાતું કોઈ નથી, છેલ્લા જવા વાળા એમ જ છે એવું લાગે છે.
સાતું જ કોઈ નહીં.
એક મજા આવે છે તમને ભાઈ?
બહુ બહુ મજા આવે. જય ખોડિયારમાં,
જય ખોડિયારમાં.
તમને શું લાગે કેમ થાય ટ્રેકિંગ થાય છે?
ડુંગરો ચડવાની બહુ મજા આવે.
ડુંગરો સડ.
ખોડલમાં.
ઓ ભાઈ, ઓ ઓ ઓ લડકે, ક્યા હો રહા હે, ક્યા હાલ હે તેરા?
ઓળખતા એમ
આ પટેલ અમારે હારે આવ્યા તમને બનાવવાના ફોટા નથી હો મિત્રો મારા ઘરે ત્યારે એટલી ભીડ પડે છે અત્યારે, ટ્રેકિંગ થાય છે એવું લાગે છે અમને. હાલ આમ જો ના મોજડી બોજડી બધું હેરાન થઈ ગયા છે બધા. ફાઇનલી છે ને મિત્રો અત્યારે મને એમ કે થોડોક હવે જો તો આ તકલીફ એ પડી મિત્રો કે છે ને દિવસનો પ્લાન હતો, પણ પ્લાન થોડોક મેં તો મારે ભાણીબેન છે ખડવાવડી કરીને ગામ છે ને ત્યાં હતા, એટલે એના ઘરે થોડોક આરામ ને એવું કરવા ગયા, સા ને એવું પીવા ગયા ને તો સમય બધો નહીં આવી ગયો. અત્યારે હાલાકી મિત્રો ફાઇનલી છે ને ઇંતજાર ખતમ થઈ ગયો, કારણ કે જોઈ લો હવે બધા દાદરા ચડતા જાય છે. નહીં નહીં તો સો દોઢસો જેટલા પગથિયા છે અને પછી માણસ સાનિધ્ય છે અત્યારે. હવે ઠકાઈ ગયું છે, હાફ ચડી ગયો. બીજું તો કાંઈ નહીં, ઓલો થંબનેલના એના ફોટા પડવાના અમારે બધાનો પ્લાન હતો, બધું ચોપટ થઈ ગયું, ક્યાંય મેળ નથી. ઓલી વાત કીધી હતી ને મિત્રો કે આ મિની ગિરનાર તરશિંગડો, એ વાત સો ટકા શું કહેવાય, સોળે આના છ છે એસા હો ગયા અમારે સાથ. એમાં એવું એટલા માટે કે જુઓ અને દાદરા છે ને જોઈ લો છે આ બધા દાદરા પાછળ જો આ ઊંડી ખાયું એમ ગિરનારમાં જેવી રીતનું આપણે છે ને એ બધું સેમ ટુ સેમ એવું અહીંયા આયોજન છે. અત્યારે થોડોક આપ સડી ગયો છે ને એટલે છે ને થોડોક કેવર આવે, બરોબર બોલો. એ માં રક્ષા કરી લેજો ખોડા. હા, કોણ કોણ અહીંથી આપણે વ્લોગ જોશે કરી દો કોમેન્ટ, અને હા કોણે કોણે તરસિંગડા ડુંગર ચડી લીધો છે એ પણ કોમેન્ટ કરી દેજો. બાકી જો દિવસ રહ્યો હોત ને ત્યારે અમે આવ્યો હોત ને મિત્રો તો હે ને થોડોક તમને ગિરનાર જેવો નહીં પણ આમ તો હુબહુ ગિરનારનો નજારો છે ને અહીંથી જોવા મળી જતા હોય તો મને બીક લાગે થાય છે નો. આ ઠપશું ને તો તકલીફ વાળું છે બધું. આ મંદિરમાં એ વાત કરું ને મિત્રો તો કેવી રીતનું ખબર છે, આપણે વિડીયોમાં તમે છે ને આગળ જોયું મંદિર કેવી રીતનું છે. મંદિર છે ને લગભગ ખાલી આમ સ્થાનક એટલે કે ઓટો છે ખાલી એક નાનો ને બગાયા ધજા છે, પણ હવે અત્યારે આ તો ઉપર ધજા જે દેખાય ને આપણે આમ ટોચ, કેમ દત્તાત્રેય છે આપણે ગિરનાર ઉપર, એની ટોચમાં એક ધજા નાખી મૂકેલી છે માની. મંદિર તો થોડુંક નીચે છે, અમે થોડાક ઉપર ચડી ગયા, હાવ ગિરનાર ચડી ગયા ને ઘોડે થઈ ગયું, શ્વાસ લેવામાં તકલીફ પડી ગઈ. અમારો ડાયરો જો આમ જો બધા બેસી ગયા છે હવે. તો આ તો જો જો આપણને પલટન જો શ્વાસ ચડી ગયો છે અમે નીતિનભાઈને. બધો હેરાનગતિ વાળું થઈ ગયું આજકાલ. આવી રીતનો તરશિંગડા ડુંગર છે. જો કે તમને લગભગ એંસી ટકા તો તમને અંધારું જ દેખાણું, બીજું કાંઈ દેખાણું નથી. લગભગ નીચે નીચે છે ને આ સૌથી ટોચ ઉપર છે ને અહીંયા છે ને મિત્રો, જો અહીંયા છે ને હર હર મહાદેવ, મહાદેવનું મંદિર છે અમારે નાનું એવું સ્થાનક છે ને મહાદેવનું, કારણ કે ત્રિશુલ ત્રિશુલ બધું રેડી અહીંયા. અને એથી થોડાક નીચે માં ખોડલનું સાનિધ્ય છે. એટલે હવે સરસ મજાના મહાદેવના દર્શન તો અમે કરી લીધા છે, તમે બધા જોઈ લો. તરશિંગડા ન આવ્યા કારણ કે એક માફી માંગી લઉં, કારણ કે મારે જે સરપ્રાઈઝ દેવાની હતી સરપ્રાઈઝ દેવાની નથી, કારણ કે લોચો થઈ ગયો, કારણ કે આવવામાં મોડું થઈ ગયું એટલે તકલીફ વાળું તો હતું જ તે. હવે છે ને જો આના બધાને પૂછવી કેવું આમ ગિરનારની અનુભૂતિ થાય છે બધાને આમ કઈ. જો એ માનો તો ગીત હોતન ગાય છે જો હવે બાળકો એના. એ ઓ ભાઈ ઓ ભાઈ કેમ છે ગિરનાર જેવું લાગે છે?
ગિરનાર જેવું લાગે જ ને યાર, મિની તરસિંગડો.
જો મિની તરશિંગડા, સરસ મજાનો છે ઠંડો ઠંડો પવન અને પવનની વચમાં પવનની લહેરોમાં અમે આરોર લહેરતા હતા એવું લાગે છે અમને, બરાબર.
પવન બહુ છે મને એવું લાગે છે કે ઓલું તળાવ છે ને એટલે પવન બહુ
કોઈ વાંધો નહીં, સરસ મજાનું માના દર્શન થઈ ગયા છે અત્યારે ને. હવે જો સ્ટોરીનું કામકાજ હાલે છે ભાઈને, સ્ટોરી મેન્શન થવી જરૂરી છે અત્યારે.
છે. બધા મેન્શન કરવામાં આવ્યો યાર.
તો હવે છે ને હવે ભાઈબંધો કલેજાઓ એન્ડ ભાઈઓ તથા બે જો ટંકોરા વાગવા માંડ્યા. બાકાજી કે અહીંયા આવતા ને બાકાજી કે બોલે છે. જો અત્યારે છે ને માના દર્શન કરે છે, જો અહીંયા અહીંયા છે ને જો
સેલ્ફી લઈ લ્યો કે ખાલી પગે લાગી.
સરસ મજાનું માનું મંદિર.
આ બે જાવ એક બે જણા.
અહીં ફોટાશૂટનું કામકાજ હાલે છે મિત્રો, સેલ્ફીનું કામ શરૂ થાય. એક યાદ એક યાદગાર પલ અમારી માટે માના સરસ મજાના સાનિધ્યમાં જેવી. અને વાત કરું ને મિત્રો તો એ રીતનું છે, આમ ઊભા છે તો આમ અસલ કેમ આમ ગિરનારે પવન એટલો મસ્ત સરસ મજાનો અવાજ તમને ઓલરેડી પવનનો આવતો જ હશે, સરસ મજાનો આનંદ કરીએ, બરોબર.
એટલે તમે આવી જાવ સાઈડમાં ને એમાં આવો. નગર શિકારોમાં આવશે.
બસ આવી રીતનું આ તરશીંગડો ડુંગર માં ખોડલનું સાનિધ્ય સરસ મજાનું. અમે અને અમારા ભાઈબંધો પહોંચી ગયા હતા અને કરી લીધા છે માના સરસ મજાના દર્શન અને થઈ ગયા છે અમે બધા ફ્રેશ માઇન્ડ. ઉપર આવવાનું તો ધૂળમાં એમાં આમ રસ્તો એટલો ખરાબ હતો એટલે ધૂળ ને એવું થોડુંક તકલીફમાં હતા, પણ અત્યારે સરસ મજા માના દર્શન કરી લીધા, માના આશીર્વાદ મેળવી લીધા છે અને અમે રેડી થઈ ગયા છીએ. હવે નીકળવાનું છે અહીંથી અમારે સીધું દામનગર જવા માટે, એટલે તમે વિડીયોમાં જે કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
Two hours later.
હવે છે ને હવે મિત્રો અમે છે ને દામનગર પહોંચ્યા છે બધા. જો આ મંડળી છે ને મંડળી, આ બધા દામનગર પહોંચી ગયા છે. અહીંયા છે ને જો આ સૂર્યા ઢોસા. હવે બધા હવે છે ને દામનગરમાંથી ને હવે અમારે ભૂખ્યા થયા છે બધા, એટલે હવે એ બધા આટા મારે છે.
થઈ ગયા દોસ્તો, હાલો ને વિશાલભાઈ, ભાઈ લઈ લો.
હવે બધા થાક્યા પાક્યા છે અને હેરાન થઈ ગયા છે અને ભૂખ્યા પેટે બધા મંડાણા છે. હવે જો હવે ગણેશ રેસ્ટોરન્ટમાં જો અહીંયા જાય છે અમારી ટીમ બધી. કેમ બાકી રેડી? બ્લોગ એક નંબર. હા,
કયો ભાવેશભાઈ છે? હાલ તો હાલ હાલ.
અહીં તો વારો આવે તો સારું છે.
એ કે ત્રણ છે, મેં લાય ત્રણ.
અમે અમે આ બાજુમાં રેસ્ટોરન્ટ છે ગણેશમાં, ત્યાં છે ને ટ્રાફિક એટલી છે ને તો ત્યાં ન ગયા, બરોબર છે. અમે ત્યાંથી પાછા આવ્યા અને અહીંયા છે ને છે ને સૂર્યા ઢોસા છે. સૂર્યા ઢોસા આવીને હવે છે ને હવે આ ભૂખ એટલે બધી લાગી છે ને મિત્રો, હવે તમને એની વાત કરું ને તો કેવી રીતની ખબર છે? જો આમ જો આ આ ઢોસા ખાવા આવ્યા છે ને, જો આ બધા નાની નાની બાકાજી કે બધા બોલાવે છે બધા. હવે અમારો ઓર્ડર છે અત્યારે. જો હવે છે ને આમાં તો છે ને
હા હા,
આ એટલું બધું તો વેરાયટી છે, પછી આમાં જોઈ લેજો. આ બધું બહુ જાજુ છે મિત્રો, આમાં આપણે કાંઈ બહુ પડવા નથી.
આ બાજુ વે ને.
અમારો ફિક્સ અને સીધો અને સિમ્પલ છે. અમારે શું છે ખબર છે? અમારે લગભગ મૈસૂર પેપર અનલિમિટેડમાં કરી ગયા છે. અનલિમિટેડ જ અમે ખાવા આવ્યું, અનલિમિટેડમાં અલગ જ મજા આવે છે. બાકી અત્યારે છે ને શીંગુની બાકાજી કી ઝીણી ઝીણી બોલે છે. હવે એક એક તકલીફ શું છે ખબર છે? આમાં છે ને મિત્રો, અમે અમે ગણેશ રેસ્ટોરન્ટમાં ગયા ને તો ન્યાય તે જો આ જો આ બે ભાઈઓ રહ્યા ને, હર્ષદભાઈ ને નીતિનભાઈ, એ બે ભાઈઓ છે ને એના બે ભાઈઓ જાણીતા છે. હવે અહીંયા એક ભાઈ ઓર્ડર લેવા આવ્યા તો એ ભાઈ એના જાણીતા નીકળ્યા, એટલે એ બધા દાંત કાઢે. તુમકો કિતની ભૂખ લગી હે?
बहुत ज्यादा, ज्यादा से ज्यादा.
અહીંયા તો હજી ફોન જ શરૂ છે.
કમ સે કમ જ્યાદા સે જ્યાદા.
આ હવે આ છે ને આ કાંક પાવભાજી જેવું છે.
મેચું મેચું છે.
આ છે નાળિયેરની ચટણી છે દેશી ભાષામાં, અને આ કાંક છે.
ભાઈબંધ આવડો આ સાફ કરી
હાલાકી મને એક વસ્તુનું નામ નહીં આવડતું, મને ખબર નથી, તોય હું તોય હું કહું છું ખાલી તમને.
ઘર ભેગું થાને.
બાકી તમને ખબર હોય તો કહી દો કોમેન્ટ. જો આ ભાઈ સરસ મજાના પીરસે છે. અનલિમિટેડમાં એક
સારી જગ્યા જ નામ પા લઈ
આ લગભગ પાપડ અને ત્રણ પ્રકારનું છે. હવે તો નામ તો મને નથી ખબર. મારી થાળી આ મારી થાળી આવી ગઈ છે.
ક્યાં હતા ભાઈ?
હવે આમાં છે ને આ શું છે, આવું કાંક છે.
ક્યાં ને?
હવે ફાઇનલી મિત્રો છેલ્લા સ્ટેજમાં અમે બધા છીએ હો અત્યારે. અને આમ જો પાપડ ઢોસા, ઇસકો બોલતે હૈ મૈસૂર પાપડ, એ ઇતના બડા હે, બોલો ભાઈ. જો હવે બાકાજી કે હવે ખાવામાં અસલી બાકાજી કે હવે બધા બોલે છે. જો મંડાણા છે હવે બધા એક પછી એક. જો ઓલો હવે થોડું થોડું હાલો ખાઈ લઈએ, બરોબર. હવે મસ્ત.
ચટણી કાંઈક વિચિત્ર છે મિત્રો, આમાં અલગ જ છે.